મોડાસા ટીટોઈથી પસાર થતા ઓવરલોડ વાહનો અંગે આવેદન. ટીટોઈ ગ્રામજનોની બાયપાસ રોડ ફાળવવા માંગ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના ટીટોઈ ગામમાં રોયલ્ટી પરમિટની મંજૂરી કરતા વધુ ખોદકામ કરી ઓવરલોડ ખનીજ વહન કરતા વાહનોથી જાહેર બાંધકામને નુકસાન કરતા ભારે વાહનો પર પ્રતિબંધ મૂકી બાયપાસ રોડ ફાળવવાની માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે સાથે ખાનગી માલિકીમાં રેલવેની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર દ્વારા ગણેશ એન્જિનિયરિંગ નામની કન્સ્ટ્રક્શન કંપનીના નામે 10,000 મેટ્રિક ટનની રોયલ્ટી પરમિટ લેવામાં આવી હતી. આ કંપની દ્વારા છેલ્લા 20 દિવસમાં સતત રાત દિવસ દરમિયાન 2000થી પણ વધુ ઓવરલોડ ગાડીઓ કાઢવામાં આવી છે, જેનાથી શહેર બાંધકામો તૂટ્યા હોવાનું તેમજ અંદાજે 400 ગાડીઓની મંજૂર હોવા છતાં 2000થી વધુ ગાડીઓ કાઢી મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થતી હોવાના આક્ષેપ કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારે ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસ થાય તે જરૂરી બની છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.